આદિવાસી સમાજના મુદ્દે જળ જમીન અને જંગલને લઈને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ સતત સરકારના સામે અવાજ ઉઠાવતા હોય છે અને ફરી વખત તેમણે સોનગઢમાં રેલી પણ યોજી હતી અને તેમણે નિવેદન પણ આપ્યું હતું વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાય નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ હું છું આપણી સાથે તોફીક ગાંચી આદિવાસી વિસ્તારોમાં જે પ્રકારે સ્કૂલો અને આરોગ્યને લઈને આ જે ધારાસભ્ય હોય છે આદિવાસી તે સતત અવાજ ઉઠાવતા હોય છે શિક્ષણમાં જે પ્રકારે સ્કૂલોની હાલત છે એક શિક્ષકોથી સ્કૂલો ચાલી રહી છે તે દરેક મુદ્દે આ ધારાસભ્ય અવાજ ઉઠાવતા હોય છે સરકાર છે સરકારનું ધ્યાન દોરવાનો પ્રયત્ન પણ કરતા હોય છે ફરીક વખત તેમણે સોનગઢમાં રેલી યોજી હતી અને આદિવાસી વિસ્તારો માં જે જમીન માપણી નો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે તે મામલે તેમણે નિવેદન પણ આપ્યું હતું આદિવાસી જન આક્રોશ રેલીમાં સોનગર ખાતે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને વડીલ એવા અમરસિંહ કાકા આપણી વચ્ચે ઉપસ્થિત પૂર્વ મારા સાથી ધારાસભ્ય એવા પુનાજીભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ એવા વૈભવભાઈ યુસુફભાઈ આપણને સહકાર આપવા આવેલા ડેમ સમિતિના પ્રમુખ બારખુભાઈ દિનેશભાઈ તેમજ સુરતથી આવેલા મુસ્લિમ સમાજનો ટેકો આપવા માટે અસલમભાઈ તેમજ રેહાનાબેન તમામ આગેવાનશ્રીઓ આજે આ લડાઈ આપણે ઠેર ના સરકારના વિરુદ્ધમાં કેમ લડી રહ્યા છે આ લડાઈ થી ચાલુ કરેલી હતી અને પણ આગેવાનો ને સંઘર્ષ સમિતિ સમિતિને કીધું કે તમારા ધારાસભ્યને તમારા મંત્રીને પણ બોલાવજો પરંતુ આ કુંવરજીભાઈ મને નથી લાગતું કે આપણા મંત્રી છે કે આપણા ધારાસભ્યો મને તો એ બી નથી લાગતું કે આદિવાસી છે કે નથી આપણા આદિવાસીઓ તો એવા કે કોઈને ત્યાં રોપણી કરવા જવાનું હોય તો બી લેન્ડ લઈને તો રોપણી બી કરવા જાય કોઈને ત્યાં અશુભ થાય તો એને સહકાર આપવા માટે એને ત્યાં દુઃખની પરિસ્થિતિમાં બી જાય અને કોઈને ત્યાં લગ્ન પ્રસંગ હોય તો લગ્ન પ્રસંગમાં બી જાય પરંતુ આપણી જમીન લૂંટાઈ જતી હોય આપણી પાણી લૂંટાઈ જતું હોય આપણું જંગલ લૂંટાઈ જતું હોય ત્યારે મંત્રી એસી ઓફિસમાં બેહી બે રહે મંત્રી ની અમને જરૂર નથી નથી અને નથી અમારું પાણી અમારું જંગલ અમારું ખનીજ અને અમારી જમીન અમે કોઈ કારણે આપવાના નથી અને કોઈ લેવા આવે તો કહેજે તારા બાપની જમીન નથી તમારા બાપનું જંગલ નથી અમે એને જાળવ્યું છે અમે એને ઊભું કર્યું છે અમારા સિવાય અમે કોઈને પ્રવેશ કરવા દેવાના નથી આપણા ગામમાં જબરજસ્તી નાપણી કરવા આવે પંચાયત માં લઈ જાઉં અને માત્ર ગ્રામ સભા નઈ પેસા એક્ટ બે હાજર સત્તર મુજબ ની ગ્રામ અને સંવિધાનની કલમ બસો ચુમ્માલીસ તેર ત્રણ છ મુજબથી રૂઢી ગ્રામસભામાં જો ગામ મંજૂરી આપે તો માપણી થાય જો ગામ મંજૂરી આપે તો પોલીસ પ્રોટેક્શન આપી શકાય જો ગામ મંજૂરી આપે તો તમે જમીન આપી શકો આપણે એવી ગ્રામ સભાની માગણી કરવાની છે અને ગ્રામ સભાની પૂર્વ મંજૂરી વગર આવે તો એજન્સીના અધિકારીઓ પર ફરિયાદ દાખલ કરો કે મારા ગામમાં સરપંચની પૂર્વ ગ્રામ સભાની મંજૂરી વગર આવ્યા છે અને એ જાણકારી તો આપણે નહીં કરી શકશું તો આવા લોકોને જળમૂળમાંથી કાઢવાનો સમય આવી ગયો છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે બધા નારંગી ગેંગવાળાને કાઢો

તમે ભાજપની કઠુકડી બનવાનું બંધ કરો અમારા નેતાને સાંભળો રાહુલ ગાંધી કે છે ડરો મત લડો હ મત લડો અને આપણે લડવાનું આપણા માટે છે કોઈ બીજા માટે નથી અને કોઈ તમારા ધારાસભ્ય કહી તો કેજો આનંદ પટેલ આદિવાસી નો દીકરો છે આદિવાસી ની જળ જંગલ જમીન બચાવવા માટે થોડું પણ કપાઈ દેશે પણ બેસે નહીં અને તમારા વિસ્તારના યુવાનો છે ગણેશભાઈ છે સોનિલભાઈ છે યુસુફભાઈ છે બેન રેહાનાબેન છે વિભલભાઈ છે દરેક છેલ્લા શ્વાસ સુધી તમારી સાથે લડશે અને અમે પણ એમની સાથે જ છે કોઈનાથી ડરવાનું નથી અને કોઈની આગળ ઝૂકવાનું નથી આદિવાસી સમાજ બનના આવે આદિવાસી સમાજ શાંત છે આદિવાસી સમાજ ભોળો છે પરંતુ આપણા શાંત છે ભોળપણમાં

આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવ ન્યુઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવ